સુરત મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણ કરાયાના એક મહિનો થઈ ગયો હોવા છતાં પણ મગોબ ખાતેની શાકભાજી માર્કેટ અને મલ્ટીલેવલ પાર્કિંગમાં લોકો માટે ખુલ્લું નહીં મુકાતા સ્થાનિકોએ કોંગ્રેસ સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સુરત મનપાના બે જવાબદારી ભર્યા કામોને લઈને પ્રજાએ વારંવાર ભોગવવું પડતું હોવાના આક્ષેપ વારંવાર થતા હોય છે, ત્યારે કોંગ્રેસીઓ સાથે મળી પુણા મગોબ વિસ્તારના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પુણા મગોબ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટ અને મલ્ટીલેવલ પાર્કિંગનું એક મહિના અગાઉ લોકાર્પણ કરી દેવાયું હતું. જોકે તેમ છતાં તેને લોકો માટે ખુલ્લું નહીં મૂકતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને વિરોધ પણ કરવામાં આવ્યો છે.
મારું નામ છે દિનેશભાઈ સાવલિયા. મુદ્દો આ પુણા મગોબ ડુંભાલ TP 53 final plot number 88 પર સુરત મહાનગરપાલિકા દ્વારા એક મલ્ટીલેયર પાર્કિંગ અને શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. એક મહિના પહેલાં આનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે, એટલે કે લોકો માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. આજે એક મહિના જેટલો સમય થઈ ગયો છતાં પણ આ કરોડો રૂપિયા જે ખર્ચી અને લોકોના પરસેવાના ટેક્સના પૈસાઓ એના દ્વારા બનાવવામાં આવ્યું છે, આજ દિન સુધી લોકો માટે આને ખુલ્લું મૂકવામાં નથી આવ્યું. તો આજરોજ કોંગ્રેસ પક્ષ દ્વારા અમે એક કમિશનરશ્રી, મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને એક પત્ર આપવામાં આવ્યો છે કે દિવસ 15ની અંદર આને લોકો માટે વિધિવત ખુલ્લું મૂકી દેવામાં આવે. જો નહીં મૂકવામાં આવે તો સ્થાનિક અમારા સોસાયટીના રહીશો અને કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે મળી અને લોકો માટે આને ખુલ્લું મૂકી દેવામાં આવશે.
લોકો માટે શાકભાજી માર્કેટ અને મલ્ટીલેવલ પાર્કિંગ બનાવ્યું હોવા છતાં પણ અને લોકાર્પણને એક મહિનો વીતી ગયા બાદ પણ ખુલ્લું ન મુકાતા સુરત મનપા સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.